જય જય શ્રી રામ. આમ તો આજ એવી અનુભૂતિ થઈ કે અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠામાં જય અગાડું નહોતું અને આરતીના દર્શન લાઈવ ટીવીમાં કર્યા, પણ અહીંયા જે બ્રાહ્મણોએ વિધિ કરાવી અને જે આરતી થઈને જે વાતાવરણ ઊભું થયું પૂજ્ય ભાઈજીની હાજરીમાં, તો એવું લાગ્યું કે અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી મળી હોય એવું અનુભૂતિ થઈ આપણને. ભાઈજીના પૂજ્ય ભાઈશ્રીના દર્શન કરવાનો આજ પહેલી વાર મોકો મળ્યો. આપણી એવી સંસ્કૃતિ કે બ્રાહ્મણ વિધિ કરાવે તો અગ્નિને યજ્ઞમાં પ્રગટ થવું પડે. જો બ્રાહ્મણ વિધિ કરાવે તો પ્રતિષ્ઠાની અંદર અરીસો રાખે તો ખોડલધામની પ્રાણ પ્રતિષ્ઠા વખતે કૌશિક મહારાજ, કૌશિક અદા શાસ્ત્રી હતા અને માતાજીની આંખ ઉપરથી પટ્ટી હટાવી તો માતાજીની દ્રષ્ટિ પડીને અરીસો ફૂટી ગયો. જો બ્રાહ્મણ વિધિ કરાવે અને વરસાદ ન વરસતો હોય અને ઇન્દ્ર ભગવાનનો યજ્ઞ કરાવે બ્રાહ્મણો, તો ઇન્દ્ર ભગવાનને વરસાદને વરસાવો. 33 કરોડ દેવતાઓએ પૃથ્વી ઉપર પુષ્પો છાંટવા પડે જો બ્રાહ્મણો વિધિ કરાવે. આપણે બધા જ ભાગ્યશાળી છે. ખાલી ગોંડલ પોરબંદર નહીં, સમગ્ર સૌરાષ્ટ્ર નહીં, પણ આખી આ ધરા ભાગ્યશાળી છે કે એવી બ્રાહ્મણોની ફોજ પૂજ્ય ભાઈશ્રી તૈયાર કરે છે કે વૈદિક વિધિથી આ સૃષ્ટિને પાવન કરી શકે. આ ગોંડલ અમારી સંતોની ભૂમિ છે. ખૂબ સંતો મહંતો અહીંયા થઈ ગયા અને અમને આનંદ એનો છે. પૂજ્ય રણછોડજી મહારાજના અમે દર્શન નથી કર્યા, હમણાં ભાઈજીએ વાત કરી, પણ એ દર્શન અમે કર્યા હોય ને એવી અનુભૂતિ અમે હરિચરણ મહારાજના દર્શન કરીને એવી અનુભૂતિ કરી. અને હરિચરણ મહારાજ દેવ થયા, ભગવાન રામની સાથે બિરાઈ જાય, ત્યારે અમને એવું હતું કે હરિચરણ મહારાજ નથી, પણ અત્યારે જયરામ બાપુના દર્શન કરી ત્યારે એમ થાય કે આ પરંપરા હજી ગોંડલમાં સંતોની જીવિત છે. અત્યારે જે ગોંડલમાં અમારા રામજી મંદિર દ્વારા જે કાર્યો થઈ રહ્યા છે, કોઈ જ્ઞાતિનો કોઈ જાતિનો, પછી એમાં હિન્દુ હોય મુસલમાન હોય, અને બીમાર પડે અને પૈસા ન હોય ત્યારે આ ચરણ આ જગ્યા ઉપર આવે છે અને કઈ જ્ઞાતિના કઈ જાતિના પૂછતા નથી અને એને મફતમાં હાજા કરી અને આજે આ પરંપરા ઘરે મોકલે છે.
અને અહીંયા જે કાર્ય થાય છે એમાં ખાલી ભાવ નથી ભળતો, એમાં ખાલી લોકોના પૈસા નથી ભળતા, પણ એની અંદર એટલે સારા કાર્યો થાય છે કે આ કાર્યની અંદર સાક્ષાત રામ ભળે છે. ભગવાનને પ્રાર્થના કરી કે અમારી આ પરંપરા આમનમ જીવિત રહે. આ પરંપરા આમના ગોંડલની અત્યારે નહીં, હજારો વર્ષ પછી આમનમ ચાલી રહે. અને અમને જ્યારે જ્યારે અમે રાજકીય માણસ છે, અમને થાક લાગે છે, ત્યારે હરિચરણ બાપુની સમાધિ આવીને 5 મિનિટ બેહી છે ને એટલે રિફ્રેશ લાગી જાય છે. તો આ પરંપરાની અંદર અમારો જન્મ થયા છે, અમે ખૂબ ભાગ્યશાળી છે. આજે આટલા સંતો મહંતોના દર્શન કર્યા, સાક્ષાત જલારામ બાપાનો પરિવાર અહીંયા આવ્યો છે, આનાથી મોટી ભાગ્યની કાંઈ વાત ન હોય. છતાંય કાંઈ વધારે બોલાઈ ગયું તો માફ કરજો. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આભાર આપનો અલ્પેશભાઈ.